પણ નૂર વયું ગયું છે. એટલે એક જ લીટી છે, આ એનો marasiya છે. શું કીધું? એવો ખેપીયો આવ્યો યમાણાને હડે રે. આ થોડુંક હું અલગથી બોલું છું, કારણ ઉતાવળમાં. એવો ખેપીયો આવ્યો અમાણાને હડે રે, સંકેત સારા જોન ન હોય, ખેપીયો આવ્યો અમાણાને હડે રે. બાપ ખેપિયા શું છે? સંકેત હારા છે? જાણવા છતાં કીધું હારા છે. કોઈ માણસ ગુજરી જાય તો આપણે એમ નો કઈ ગુજરી કેમ, આપણે એમ જ કહીશ ભાઈ કેમ છે, પછી એમ કે છે કે આમ નહીં નામ. ખેપિયો શું કે છે? શું કે? એવો રાજા રે સાપરાજ હવે જોન નહીં રે રે, એવો રાજા રે સાપરાજ હવે જોન નહીં રે રે, જોયા જેવો થાય છે મોટો જમ, ખેપીયો આવ્યો અમાણા ને રે. બાપ ખેપિયા શું છે? કે આમને નામ થયું છે, ગામમાં બધા વાતું થાય છે, હવે નહીં રીએ હે નહીં. એવા મસ્તક ઉતારી શિવના ચરણ મારે. કરણનો પરિવાર ને શિવના ચરણમાં મસ્તક પોતે મૂકી દીધું. એવા મસ્તક ઉતારી શિવના ચરણ મારે, જંગે જોન ચડ્યો છે ઈશ્વર વીર, ખેપીયો આવ્યો અમાણાને અડે રે. હવે નહીં રે બાપ.
હવે આ ધરતી ઉપર આવો રાજા નહીં થાય. બેનું, દીકરીનું, ધર્મનું, ગાયુંનું આજે રખોપું કરતા હતા, આજે એને હાચવતા હતા, હવે એ સાપરા જ નહીં રહે. આ વસ્તુ બહુ મોટી છે, આ marasiya મોટા છે, પણ આની મર્યાદા હોય. એવો ને એવો થઈ ગયો કોણ? માંગડા વાળો. હે, શું એની વાત કરવી? માંગડા વાળો, હું ચારણ ભાષામાં માંગડા વાળો જયારે મામાની આ ગયો ભૂંગલી ભાણ જેઠવા નહીં ગયા, ધાતરવડી નદીના કાંઠે આવેલું એ જેઠાવાળાનો દીકરો અને ભૂંગલીના ભાણ જેઠવાનો ભાણેજ થાય. ભાણેજને મહેમાન ગતિ બહુ કરાવે મામા, આપણા છે ભાણેજને જવા ન દે. પણ માંગડાવાળાને આંખું ઉઠી હતી, આંખું આવી હતી. પેલા ખબર હોય સિમેન્ટ ભરતા, આંખું ઉઠી હતી. કોઈ એમ કે છે, કોઈ એમ કે છે ઓજાગરો હતો ને હોતા જ નહીં, પણ હવે આપણે એ નથી જવું. એટલે કીધું કે ગાયુંનું તણ, હા, બાયલ ચાવડો વાળી ગયો છે. બાયલ ને નામ તો સારું છે ભાઈ, હા, બાયલ ચાવડો વાળી ગયો છે. અને ભાણ જેઠવાએ કીધું બાપ બધા જાજો, પણ મારા ભાણેજને કોઈ ન જગાડતા હો, એને હુવા દ્યો બાપ, પારકી થાપણ છો, મને જીવવા જવું નહીં રહેવા દે સમાજ. ભાણેજને કોઈ જગાડશો નહીં બાપ, એને હુવા દ્યો. પણ ઈ ભાણ જેઠવો અને બધું શેન લઈને જયારે ગાયુંને વાળવા જાય છે ત્યારે ખબર પડી કે એને માંગડાવાળાને કે આ કોઈ દરબારગઢમાં કાંઈ દેખાય નહીં, ખાલી. ત્યાં itihas છે દીકરા, વાવ છે ભાણ જેઠવાની હાથ રસ્તા, હાથ રસ્તા વાળી વાવ. એટલે પૂછ્યું કે ક્યાં બધા? એ કે બાયલ ચાવડો ગાયું વાળી ગયો છે. અને બધા ગયા છે, પણ મામાએ ના પાડી છે કે મારા ભાણેજને ન જગાડતા, કારણ કે પારકી થાપણ છે. આપ જાણો છો મોટી વાત છે. અને પદ્માવતી આપ જાણો છો વાણિયાની દીકરી નજર હામી પડી, કીધું ભાઈ માંગડાવાળા મેળી ઉપર ચોપાટ પાથરી છે, બે ત્રણ બાજી રમતો જાત, મને એમ થાય છે કે રાજપૂત મેળે, પણ કેવું ધીંગાણે જાઉં છું, અત્યારે કોઈ ચોપાટ રમવા નથી આવ્યો. પણ આ જે બોલતા એમ બોલવા દ્યો. મરદ ઉપર માંડેલ છે પિતળિયા પહા, હવે બે ત્રણ રમતું તું માનતો જાને માંગડા. પણ આ રે એ કે હું આવીશ જરૂર, વિજય થઈને આવીશ તો હું તને વચન આપું છું, તારા ભેળા હું સોપાટ રમીશ. કોણ? માંગડો કે છે. અને આપ જાણો છો એ કામમાં આવી ગયો. પણ એ બહુ મોટી વાત છે. પણ એનાય marasiya ચારણો બોલ્યા છે. હો હા, માંગડાવાળાના એ નવ કડીના છે. અને આપણે ચારણ સિવાય નથી બોલ્યો, બીજા જે બોલે ચારણ અલગ રીતે બોલે. એટલે કામ આવી ગયા, ચારણે નજર નાખી, કે શું કે અહીંયા યુદ્ધ હાલતું તો ના વડવાઈમાં કે એનો ફેટો, જેને આપણે સાફો કહી ભાઈ. હા, પાઘડીનો કે જે આંટો હતો એ આ વડવાઈમાં અટાઈ ગયો ને હમી કરવા રહ્યા કે બાયલ ચાવડા બરસી મારી દીધી છેતરી. કોઈ એમ કે છે, કોઈ એમ કે છે પગમાં આટી આવી ગઈ હતી. પણ જેને નામ અમર રાખવું છે એ તો ગમે તે માણાને ભૂલ ખવડાવે. ત્યાં કામ આવી ગયો, પણ એનો એક marasiya છે. શું કીધું? એનું એક છે. ભાઈ મોબાઈલ બંધ રાખ. માંગડો એ મરાણો વેરણ વાગડે રજી, માંગડો એ મરાણો વેરણ વાગડે રજી, બાયલ એ ચાવડાની બરસી લાગ્યું રજી, એ બાયલ એ ચાવડાની બરસી લાગ્યું રજી, થઈ ગયો જોને મોટો હાહાકાર જો માંગડો હે રોકાણો વેરણ વગડે રજી. આ પણ ચારણો એ બોલ્યા છે marasiya. હે તો ચારણની આયુ બોલતા છે એ કહેવાય છે આ ચારણની તાકાત. તો સમયની મર્યાદા છે, બને એટલે મોબાઈલ બંધ રાખજો. ધૂણવાનું આવતું હોય તો બહાર યાદ આવજો. ધામની માં જો એક પણ રૂપિયો મૂકી અને કોઈ મોગલના ગુનેગાર બનશે નહીં બાપ. બોલીએ મોગલ માતની.
જી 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 ભાઈ.